નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે બનાવીશું vateli dal na khaman. મિત્રો, ચણાની દાળમાંથી આપણે ખમણ બનાવવા છે અને સાથે આપણે બનાવીશું ખમણની ચટણી. એકદમ ગ્રીન કલરની ચટણી લાંબો સમય કેવી રીતે રહે એ માટેનો પણ હું તમને આ વિડીયો બતાવીશ અને ખમણ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. એ ખમણમાંથી આપણે બનાવવાના છીએ sev khamani. તો મિત્રો, સેવ ખમણીનો એક બીજો પણ વિડીયો બનાવી દઈશ, કારણ કે આ વિડીયો નહીંતર લાંબો થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયો જોઈ લઈએ. મિત્રો, આજે વાટી દાળના surti khaman બનાવું છું. એના માટે આપણે 2 કપ ચણાની દાળ લીધી હતી અને એને આપણે 5 કલાક માટે પલાળી દીધી હતી. બરાબર દાળ પલળી ગઈ છે. હવે એને ઘસી ઘસીને 5થી 6 વખત બરાબર ધોઈ લેવાની છે અને જેટલું આ જે સફેદ પાણી નીકળે છે ને એ પાણી કાઢી લેવાનું છે અને એકદમ દાળને ચોખ્ખી કરી દેવાની છે, કારણ કે તો જ આપણો આ દાળને ફર્મેન્ટ બરાબર થશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. પાણી બધું જ નિતારી દીધું છે. તો હવે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આને આપણે દરદરો એક પેસ્ટ બનાવવાની છે. તો સાથે આપણે લીલા મરચાં અને આદું પણ એડ કરી દઈશું. પ્રોસેસ સંપૂર્ણ જોજો મિત્રો. આમાં આપણે આથો લાવવા માટે કોઈ દહીંનો ઉપયોગ પણ નહીં કરીએ, લીંબુના ફૂલનો પણ ઉપયોગ નહીં કરીએ કે કોઈ ખટાશનો પણ ઉપયોગ નહીં કરીએ, અને છતાં પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી વાટી દાળના surti khaman આપણે બનાવવા છે અને એ પણ બજાર જેવા. ચણાની દાળ આપણે 2 કપ લીધી હતી, એટલે કે 500 ગ્રામ, અને એમાં એડ કર્યા છે 5થી 6 લીલા મરચાં, તીખા લીલા મરચાં છે, 1 ઇંચ આદુનો ટુકડો છે. આ બધું જ બરાબર ગ્રાઇન્ડ કરી દેવાનું છે, દરદરી પેસ્ટ બનાવવાની છે અને એમાં 1 ચમચી હળદર એડ કરી દઈશું અને આ બધી જ દાળને આપણે પીસી લેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું બેટર આપણે બનાવ્યું છે અને આ બેટરને આપણે 5 કલાક માટે આથો લાવવા એટલે કે ફર્મેન્ટ કરવા મૂકી દેવાનું છે. ઢાંકીને મૂકી દીધું હતું 5 કલાક માટે અને ખૂબ જ સરસ આથો આવી ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ આથો આવી ગયો છે. એ આથો તો બરાબર આવી ગયો છે, પણ આને એક લીસા અને સુવાળા બનાવવા માટે આપણે 1 કપ ચણાનો લોટ એટલે કે બેસન એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને 1 ચમચો શીંગ તેલ એડ કરીશું. તમે કોઈ પણ તેલ એડ કરી શકો છો. અને હવે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. ચણાનો લોટ એડ કરવાથી ખમણમાં એક બાઇન્ડિંગ મળે છે અને પોચા અને જાળીદાર થાય છે, એકદમ સુવાળા થાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. જરૂરિયાત મુજબનું આપણે પાણી પણ એડ કરી દીધું છે અને હાથ વડે બરાબર હલાવી લેવાનું છે. હવે પહેલાં ચમચા વડે બધું મિક્સ કરી દીધું, હવે થોડું એને હાથ વડે હલાવી લઈશું. મિત્રો, દુકાનવાળા આ રીતે હલાવીને ખમણ બનાવતા હોય છે. હાથને બરાબર ધોઈ લેવાના છે મિત્રો, અને આ રીતે તમે જો હલાવીને એકદમ એક રસ કરી દેશો ને અંદર થોડી હવા ભરાઈ જશે અને ખૂબ જ સરસ બેટર, એકદમ સુવાળું બેટર તૈયાર થઈ જશે. હવે મિત્રો, આપણે ઢોકળિયા કુકરને પહેલાં ગરમ કરી લેવાનું છે.
ખમણ માટેનું કુકર બરાબર ગરમ થઈ ગયું છે અને હવે આપણે ખમણ બનાવવાની ડીશને ઓઇલથી ગ્રીસ કરી દઈશું. આ રીતે બ્રશ વડે ફેલાવીને બરાબર ગ્રીસ કરી દઈશું. અને મિત્રો, ઉનાળાની સિઝન છે એટલે આપણે આથો જલ્દી આવી જાય છે અને આથામાં દહીં કે બીજું કોઈ ખટાશ નાખવાની જરૂર નથી. મિત્રો, હવે કાચના બાઉલમાં થોડું બેટર કાઢી લઈશું. આપણે એક બેચ બનાવી લઈએ પહેલાં, અને આ રીતે બેચ વાઇઝ આપણે આ આથાને તૈયાર કરવાનો છે. આ રીતે બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરમાં એડ કરીશું ઈનો ફ્રૂટ સોલ્ટ, કે જે 0.75 ચમચી જેટલો એડ કરીશું. અને મિત્રો, તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો, તો એ અડધી ચમચી એડ કરવાનો છે. અને ત્યારબાદ એને પાણી નાખીને એક્ટિવેટ કરવાનું છે. આપણે કોઈ પણ ઢોકળા બનાવીએ ને એને બેચ વાઇઝ બનાવીએ ને તો એ ઢોકળા બધી જ થાળી સારા બને છે. પરંતુ એક સાથે બધા જ બેટરની અંદર તમે સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ એડ કરીને મૂકી દેશો તો શરૂઆતની થાળી સારી બનશે, પણ પાછળની થાળી છે ને એમાં બબલ્સ બેસી જશે એટલે બરાબર ફૂલશે નહીં. એટલા માટે પણ આપણે પણ બેચ વાઇઝ ખમણ બનાવશું. એક થાળી તૈયાર કરી દીધી છે. હવે એને ઢોકળિયા કુકરમાં મૂકી દઈશું અને જો કેટલો સરસ ધુવાડો નીકળ્યો છે, મતલબ કુકર પ્રીહીટ થઈ ગયું છે. હવે આપણે ઉપર એડ કરીશું કાળા મરીનો ભૂકો, કે જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને વઘાર્યા પછી આ ખમણ ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ સરસ લાગે છે. તો હવે એને 15 મિનિટ માટે કૂક થવા દેવાના છે. વાવ, ખૂબ જ સરસ વાટી દાળના ખમણ તૈયાર થઈ ગયા છે મિત્રો. ખૂબ સરસ ફૂલી પણ ગયા છે. હવે આપણે એને ઠંડા થવા રાખી દઈશું અને બીજી એક બેચ બનાવી લઈશું. તો આમાં આપણે કાળા મરી કે બીજું કંઈ નહીં નાખીએ, કારણ કે આપણે આની sev khamani બનાવવાની છે. અને આજે પહેલાં આ જે ખમણ બનાવ્યા તે આપણે વઘારીને ખાવાના ઉપયોગમાં લઈશું. તો આ બીજી પણ બેચ તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ સરસ રીતે વાટી દાળના ખમણ તૈયાર થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, તમને 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણી આ ખમણની થાળી બરાબર ઠંડી થઈ ગઈ છે. તો હવે એને આપણે ડીમોલ્ડ કરીશું. મિત્રો, દેખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ખમણ સાથે ખાવા માટે લીલી ચટણી પણ બનાવવાની છે, એટલે મિત્રો વિડીયોને પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા, કારણ કે આ ખમણની સાથે મેં તમને ઘણી બધી ટ્રીક અને ટિપ્સ પણ સમજાવી છે. હવે સાથે હું ચટણીમાં પણ તમને એક ટ્રીક આપવાનો છું, તો વિડીયો પૂરો જોજો. આપણે ખમણને બરાબર રીતે કટ કરી રહ્યા છીએ. મિત્રો, મારા અગાઉના વિડીયોમાં ઘણા લોકોએ કીધેલું કે ભાઈ વાટી દાળના ખમણ છે ને બજાર જેવા ઘરે નથી બનતા, તો એના માટે હું સ્પેશિયલ એક વિડીયો તમારા માટે ખાસ અપલોડ કરી રહ્યો છું. મિત્રો, જોઈ શકો છો કે કેટલા સરસ ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ જાળીદાર ખમણ બન્યા છે અને આ ખમણ તમે તમારા ઘરે પણ બનાવજો. હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે આપણે એક વાસણ મૂકેલું છે, એમાં આપણે 1થી 1.5 ચમચો શિંગતેલ એડ કર્યું છે. હવે એમાં એડ કરીએ 1 ચમચી રાઈ. ખમણના વઘારમાં રાઈ વધારે જોઈએ છે. ત્યારબાદ લીલા મરચાં એડ કર્યા છે.
અને હવે થોડી હિંગ એડ કરી દઈએ. આમાં ખાંડ કે પાણી નાખવાની જરૂર નથી. અને વાટી દાળના ખમણનો આ ખૂબ જ સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. આ રીતે ખમણ ઉપર વઘારને બરાબર ફેલાવી દેવાનો છે, મિક્સ કરી દેવાનો છે. મિત્રો, હવે ચટાકેદાર ખમણની ચટણી બનાવી લઈએ. તો એના માટે આપણે મિક્સર જારમાં લીલા મરચાં 5થી 6 નંગ કટ કરીને અંદર એડ કરી દઈએ. એક લીંબુના રસને પણ અંદર એડ કરવો છે, તો લીંબુ કટ કરી લઈએ. અને ખાસ કરીને હું લીલા કલરનું લીંબુ જ યુઝ કરું છું, જે થોડું કાચું હોય છે. પીળા લીંબુમાં એટલી ફ્લેવર આવતી નથી. હવે કોથમીર એડ કરી દઈએ. કોથમીર પણ આપણા જરૂરિયાત પ્રમાણે થોડી વધારે નાખશું તો પણ સરસ લાગશે, એનું કોઈ ખાસ માપ નથી. અને થોડું ગળપણ માટે 2 ચમચી ખાંડ એડ કરી દઈએ. હવે એડ કરીશું સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ સંચળનો પાવડર એડ કરીએ. હું અડધી ચમચીથી પણ થોડો ઓછો એડ કરું છું. અને હવે એડ કરીશું અડધી ચમચી જીરું. અને હવે એડ કરી દઈએ એક લીંબુનો રસ, જે આપણે અગાઉ કાઢી રાખ્યો હતો. હવે એડ કરીશું 2થી 3 નંગ ખમણના ટુકડા, જે આપણે અગાઉ બનાવી રાખેલા છે. અને આ ખમણના ટુકડા નાખવાથી ચટણીનો કલર ખૂબ જ સરસ લીલો રહે છે, લાંબો સમય સુધી લીલો રહે છે. અને આ એક સ્પેશિયલ ટીપ છે, તમે પણ ટ્રાય કરી જોજો મિત્રો, કેટલી સરસ લીલી ચટણી બની છે. થોડું એમાં પાણી પણ આપણે એડ કર્યું હતું. અને તમારે જો વધારે પાતળી ચટણી કરવી હોય તો તમે થોડું વધારે પાણી પણ એડ કરી શકો છો, પરંતુ આપણે ખમણ સાથે ખાવા માટે થોડી જાડી ચટણી જોઈએ છે, તો આપણે જાડી ચટણી એ બનાવી છે. તો મિત્રો, આ ખૂબ જ સરસ મજાની ખમણની ચટણી તૈયાર થઈ ગઈ છે. એને આપણે આ surti khaman, વાટી દાળના ખમણ સાથે એન્જોય કરવાની છે. અને આ ખમણમાંથી હું sev khamani પણ બનાવવાનો છું, પણ એનો વીડિયો પાર્ટ 2 તમે જોઈ લેજો, જે વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળતા રહીશું નવો વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.